બાહોશ અને નીડર હોય એની સાથે કામ કરવાની મજા આવે. એવી રીતે koli સમાજની અંદર જ્યારે બધાના હૃદય ઉપર જેને સામ્રાજ્ય મેળવ્યું છે એવા હીરાભાઈ સાથે અમને કામ કરવાની બહુ મજા આવશે. અને જ્યારે સોજનભાઈ અમને વાત કરી કે આપણા સમાજની અંદર હીરાભાઈને અધ્યક્ષ સ્થાન અખિલ ભારતીયમાં મળે છે, ત્યારે સૌથી પહેલા અમને ખુશી થઈ હતી. અને આજે હું એટલું જ કહું છું કે ભલે અમે પોરબંદરની અંદર કામ કરીએ છીએ, પોરબંદરમાં સામ્રાજ્ય ઘણા લોકોનું છે, પણ જ્યારે koli સમાજનું નામ આવે ને ત્યારે કોઈ અમને કાંઈ કહેતું નથી કે નથી બોલાવતું, કારણ કે અમારા ઉપર જે છે એ બધા સિંહ જેવા બેઠા છે. દાખલા તરીકે અમારા અધ્યક્ષ હીરાભાઈ અને અમારી ટીમે અને પોરબંદર જિલ્લો આજે હું કહું છું કે અમારો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે, જેનો જસ જાય છે ધીરુભાઈ ચાવડાને, જે અમારા જિલ્લા પ્રમુખ અહીંયા હાજર છે. યુવા પાંખ અમારી તૈયાર થઈ ગઈ છે, જેનો જસ જાય છે અમારા આશીષભાઈ સોલંકી. ભાઈ ઉભા થાવ. કે ખાલી હીરાભાઈના પાલિકામાં એટલું કામ કરે છે કે વાત કરો માં, નાનામાં નાની વ્યક્તિ જાય છે ને તો એ કામ કરી દે છે. એટલે મારું એટલું જ કહેવાનું છે કે તમે જે જગ્યાએ હોય, ડોક્ટર હોય, વકીલ હોય કે કોઈ પણ પોસ્ટ ઉપર હોય, ક્લાસ વન અધિકારી હોય, પણ પહેલી પ્રાયોરિટી koli સમાજને આપજો, કારણ કે તમે koli સમાજમાંથી થયા છો. અને હું એટલું જ કહું છું કે આ ભવે તો મને koli સમાજમાં જન્મ દીધો છે, પણ ભવો ભવો મને koli સમાજમાં જન્મ આપે, જેથી હું koli સમાજના કામ કરવા માટે અત્યારે પણ અવિરત છું. અને હું મારા સમાજમાં અત્યારે જેટલા અહીંયા બેઠા છે એટલાને કહું છું કે હું મારા જિલ્લામાં તો ઠીક, પણ જુનાગઢ જિલ્લામાં પણ અને જ્યાં જ્યાં koli સમાજના ટ્રસ્ટ બનાવવાના થાય છે ત્યાં હું એક રૂપિયો પણ નથી લેતી અને સમાજને સેવા આપું છું. એટલે મારું કહેવાનું એટલું જ છે કે koli દાજ રાખજો. જેમ હીરાભાઈમાં koli દાજ છે, જેમ સોલંકી પરિવારમાં koli દાજ છે, એવી જો તમે બધા દાજ રાખશો ને તો ભવિષ્યમાં કદાચ આપણું koli સમાજનું સામ્રાજ્ય હશે. અને હું તો એમ કહું છું કે આવતા ટર્મની અંદર મને એવું દેખાય છે કે સીએમ તરીકે મારો ભાઈ હીરાભાઈ બેસે, અને હું એટલી પ્રાર્થના પ્રભુ પાસે અને માતાજી પાસે કરું છું જેથી આપણને કોઈ પણ જાતની તકલીફ ન પડે. આટલું કહી હું વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય koli Samaj.